નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તરસાલીના દિવાળીપુરાના જે હાઉસિંગના મકાનો છે તેનો ચર્ચાએ અત્યારે જોર પકડ્યું છે, કેમ કે આ જે મકાનો છે 312 મકાનોને પહેલાં નોટિસ આપવામાં આવી હતી કે મકાન ખાલી કરવાની, પરંતુ સ્થાનિકોએ મકાન ન ખાલી કર્યા બાદ આજે જ્યારે પાણી અને જે લાઇટના કનેક્શનો છે તે કાપી નાખવામાં આવ્યા છે અને તે બાદ અત્યારે જે પાલિકાની જે મુખ્ય કચેરી છે ત્યાં જે સ્થાનિકો છે તેમના દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે તેમની સાથે મિટિંગ કરવામાં આવી હતી. તે પહેલાં પણ ઘણી રજૂઆતો કરવામાં આવી હતી અને જે પૂર્વ મેયર છે નિલેશભાઈ રાઠોડ, તેઓને સાથે રાખીને અત્યારે પાલિકાની મુખ્ય કચેરી છે ત્યાં મેયરને રજૂઆત કરવા માટે સ્થાનિકો આવ્યા છે. અગાઉ પણ નિલેશ રાઠોડ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે જર્જરિત મકાન, જ્યારે જે મકાનો જે સહી સલામત છે, જે રહેવા લાયક છે, જે રિપેરિંગ થઈને રહેવા લાયક થઈ શકે છે તેવા મકાનોને સ્થાનિકોને રહેવા દેવામાં આવે તેવી પણ માંગ હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક આજે તંત્ર દ્વારા આ મકાનો જે આવેલા છે ત્યાં જઈને આજે ડ્રેનેજ, પાણી સહિતના જે વીજ કનેક્શન છે તેને કાપવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે ફરી એકવાર સમગ્ર જે સ્થાનિકો છે તે ફરી એકવાર અહીંયા આવ્યા છે. સાથે પૂર્વ મેયર અને હાલના કાઉન્સિલર એવા નિલેશ રાઠોડ પણ અહીંયા આવ્યા છે. પાલિકા ખાતે જે મેયર ની ચેમ્બર છે ત્યાં મિટિંગનો દોર શરૂ થયો છે. સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ છે, સિટી એન્જિનિયરને પણ અહીંયા બોલાવવામાં આવ્યા છે અને તેઓ સાથે અત્યારે મંથન કરવામાં આવી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે સ્થાનિકો છે ક્યાંક ને ક્યાંક તે પણ હેરાન થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આપણે તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. સાથે વિસ્તારના જે ગૌરાંગભાઈ છે, જે આ વિસ્તારમાંથી અગાઉ પણ ચૂંટણી લડેલા છે, તેમની સાથે પણ વાત કરીશું. ગૌરાંગભાઈ, શું કહેશો, જે રીતે આ અત્યારે પાણી સહિતના કનેક્શનો કાપવામાં આવ્યા છે, શું કહેશો, શું કઈ રીતે જોઈ રહ્યા છો?
હમણાં નિલેશ રાઠોડના આગેવાની હેઠળ સ્લમ ક્વાર્ટર્સના બધા લોકો આવ્યા છે સાથે. હવે એમાં એવું છે કે લગભગ આજે પોલીસના નેજા હેઠળ આ લોકોએ વીજ કનેક્શન, ડ્રેનેજ અને પાણી લાઈન કાપી નાખેલ છે. એ બહુ દયનીય પરિસ્થિતિમાં આ લોકોનું મૂકી દીધા છે. બાળકો, પછી જે પ્રેગ્નેન્ટ વુમન્સ છે એમનાને બહુ દયનીય પરિસ્થિતિ છે. જો નિલેશ રાઠોડના કહેવાથી આજે જો ચાલુ કરે તો ખૂબ સારું એવી કોર્પોરેશન અમે માંગણી કરીએ છીએ.
ચોક્કસ વાત કરવામાં આવે તો અત્યારે આજે કાર્યવાહી કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક તેને લઈને અત્યારે મિટિંગનો દોર શરૂ થયો હતો. પૂર્વ મેયર અને હાલના કાઉન્સિલર પણ અત્યારે મિટિંગ કરીને બહાર આવ્યા. શું કહેશો, કઈ રીતની મિટિંગ થઈ, શું માંગણી હતી, શું રજૂઆત હતી?
રજૂઆત, માંગણી, ચર્ચા ચાલી રહી છે અને આની આ લોકો માટેની બી જે ચિંતા કરવાની તંત્ર કરી રહી છે. જોઈએ છે અમે લોકો આમાં કઈ રીતનો રસ્તો નીકળે એની માટેની જ મિટિંગ હતી. એક રસ્તો નીકળશે તો ચોક્કસ કહીશું.
અત્યારે બધા પાણીને ડ્રેનેજના કનેક્શનને કાપી નાખવામાં આવે, લાઇટ બિલ કાપી નાખવામાં આવે, ક્યાંક ને ક્યાંક લોકો હેરાન થઈ રહ્યા છે.
જે સમયે જે તે સમયે નોટિસો પણ આપવામાં આવી હતી અને એ નોટિસોના અનુસંધાનમાં તંત્રએ, પેલા ભાઈ પેલા ચેરમેન સાહેબ નીચે ઉતરે, એમને લઈને જવાનું છે, એની માટે જ અત્યારના ચર્ચા ચાલી રહી છે અને એનો કંઈક ને કંઈક રસ્તો નીકળે.
અત્યારે સ્થળ વિઝિટ કરી રહ્યા છો?
સ્થળ જોઈએ છે, જે અમે જઈએ છીએ બીજી જગ્યાએ એને પછી નક્કી કરીએ છીએ.
ચોક્કસ, તો આ છે પૂર્વ મેયર અને હાલના કાઉન્સિલર, તેમના દ્વારા જણાવ્યું છે કે ચિંતા કરવામાં આવી રહી છે અને લોકોને પણ કોઈ પ્રકારની અગવડ ન પડે તે માટે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે તંત્ર કાર્યવાહી કરી રહ્યું છે, સાથે સાથે લોકો પણ અહીંયા આવીને રજૂઆતો કરી રહ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે તેમની સાથે પણ રજૂઆત કરી હતી, મિટિંગ કરી હતી અને આ કાર્યવાહી જે છે તેને લઈને વિરોધ પણ નોંધાવ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે કાર્યવાહી આજે 312 મકાનોને કરી દેવામાં આવી છે અને તે જ પ્રમાણે વાત કરવામાં આવે તો આજે કાર્યવાહી અત્યારે આજે કરવામાં આવી છે. 312 મકાનોના પાણી અને વીજળી કનેક્શન કાપવામાં આવ્યા છે, ત્યારે કહી શકાય કે અત્યારે પાલિકામાં એક ધમધમાટ જોવા મળી રહ્યો છે. સ્ટેન્ડિંગ ચેરમેન હોય તેમની સાથે પણ વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? આ કાર્યવાહી આજે કરવામાં આવી છે, ત્યારબાદ આપની સાથે પણ સ્થાનિકોએ મિટિંગ કરી હતી, શું કહેશો?
તરસાલી દિવાળીપુરામાં લગભગ 39 જેટલા ટાવર, એક ટાવરમાં 8 મકાન, એવા ટોટલ થઈને 312 મકાન છે. લગભગ 45 વર્ષ જૂના આવાસો છે. અમને ગયા જાન્યુઆરી મહિનાથી Gujarat હાઉસિંગ બોર્ડે નોટિસ આપેલી છે. એના જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ ઓફિશિયલ કઢાવી અને 39 39 ટાવર અનસ્ટેબલ છે એની જાણકારી આપેલી છે. ઘણો સમય આપ્યો કે આ લોકો રિપેર કરે અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ફરી રિપોર્ટ જમા કરાવે કે ભાઈ આ સ્ટેબલ છે, બાકી કોઈની જાનહાનિ ન થાય અને કોઈ અનહોની ન થાય, એ માટે સુરક્ષા અને સલામતીના ભાગરૂપે Gujarat હાઉસિંગ બોર્ડે એમને નોટિસ આપી હતી. એમણે કોર્પોરેશને તાકીદ કરી અને કોર્પોરેશને પણ આ પ્રકારની નોટિસ આપેલી છે કે ભાઈ મકાનો અનસ્ટેબલ છે અને કોઈપણ જાતની જાનહાનિ થાય તો એની જવાબદારી કોર્પોરેશન તંત્રની કે Gujarat હાઉસિંગ બોર્ડની બનતી હોય. એવા સમયે આ લોકોને મકાન વેકેટ કરવા માટે છેલ્લે પણ 10-15 દિવસનો સમય આપ્યો. લોકોએ નાના મોટા રિપેરિંગ કર્યા, પણ મકાન વિહોણા થઈ જઈએ તો ક્યાં રહેવા જઈએ, એ બાબતનું ડિસ્કશન Gujarat હાઉસિંગ બોર્ડના અધિકારીઓ જોડે ચાલી રહ્યું છે. ખાસ કરીને જ્યારે પ્રાઇવેટ માલિકીના મકાન હોય અને એની સાર સંભાળની જવાબદારી એમની પોતાની થતી હોય છે, ત્યારે જ્યારે આ પ્રકારની એક્ટિવિટી થાય ત્યારે સામે રજૂઆતો આવતી હોય એ સ્વાભાવિક છે. પરંતુ કોર્પોરેશન અને Gujarat હાઉસિંગ બોર્ડ નાગરિકોની સલામતી સુરક્ષા માટે આવા પગલાં લેતી હોય છે. અત્યારે સ્થળ પર ખરેખર શું પરિસ્થિતિ છે એ જોવા માટે 5 પદાધિકારીઓ, Gujarat હાઉસિંગ બોર્ડના અધિકારી, કોર્પોરેશનના અધિકારીઓ તથા અમારા પૂર્વ મેયર શ્રી નિલેશભાઈ રાઠોડ સાથે જઈ અને ગ્રાઉન્ડ રિયાલિટી શું છે એ તપાસ કરવાની કોશિશ કરીશું.
ચોક્કસ આ હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન. અત્યારે જો આપ જોઈ રહ્યા છો કે તમામ જે સ્થાનિકો છે, સ્થાનિકો સાથે અત્યારે જે Vadodara મહાનગરપાલિકાના જે પદાધિકારીઓ છે તે અત્યારે સ્થળ વિઝિટ કરવા માટે જઈ રહ્યા છે. તેમનું કહેવું છે કે અત્યારે જે રીતે લોકો સ્થાનિકોને જે નોટિસ આપવામાં આવી હતી તે જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જર્જરિત જે મકાનો છે તેના પર કાર્યવાહી અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી તે જ પ્રકારે કરવામાં આવી રહી છે. પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો તમામ જે અધિકારીઓ છે તે અત્યારે શું પરિસ્થિતિ છે ખરેખર તે અત્યારે જોવા માટે તરસાલીના જે દિવાળીપુરાના જે Gujarat હાઉસિંગ બોર્ડના મકાનો છે ત્યાં ગાડી પહોંચી રહ્યા છે અને સ્થળ નિરીક્ષણ કર્યા બાદ આગળની કાર્યવાહી કઈ રીતે કરવી તેનો નિર્ણય લેવાશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે ઘણા જે 312 મકાનોને જે નોટિસ આપવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક લોકો આ જે કાર્યવાહી કરી છે તેનાથી સંતુષ્ટ નથી અને તેના જ કારણે પાલિકાની કચેરી આવીને તેઓ વિરોધ કરી રહ્યા છે અને આજે મિટિંગનો દોર કરી અને પોતાની માંગણી સંતોષાય, તેઓના મકાન ખાલી ન કરવા દેવાય તે માટેની માંગણી અત્યારે તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. Paresh Makwana, Spark Today News, Vadodara.